જય શ્રી રામ. હિતેશ પટેલ, શ્રી રામભૂમિ ફાર્મ સામેત્રી. આ મારા મિત્ર સુરેશભાઈ અને નિમિષાબેન અને એમના બીજા બેન સુરતથી છે અને અમે ઘણા સમયથી વર્ષમાં એક વખત એમના પરિવારના ઘણા બધા સભ્યો સુરતથી છે, કોઈ દુબઈથી છે, કોઈ આફ્રિકાથી છે, કોઈ કેનેડાથી છે, બધા અલગ અલગ કન્ટ્રીમાં રહે છે, પણ ડિસેમ્બરમાં બધા અહીંયા આવે છે. તો અહીં મારા ફાર્મ ઉપર ખાસ બધું જ પ્રાકૃતિક અને દેશી, મતલબ આપણે જે ચૂલા ઉપર બનાવીએ છીએ એ રીતના બધું તૈયાર કરી અને આખો દિવસ બધા અહીંયા ગાળે છે. અમનું પણ ખૂબ આનંદ આવે છે અને એમનું પણ ખૂબ આનંદ આવે છે.